સત્યમાં ચિત્તને પરોવવો. તમે સોયમાં દોરો પરોવો તો આપણે હરીફાઈ પહેલાં રાખતા હતા લોકો, ભાઈ સોયમાં દોરો પરોવો. જેને કોઈ દાડો પરોવી જ ન હોય એ સોય આમ આડી રાખે તો દોર બહાર જ બહાર જ જાય, દોર બહાર જ જાય, અને કેટલાક વાતો કરતાં કરતાં પરોવી નાખે. તો સોયમાં દોરો પરોવવો હોય તો પહેલાં સોયમાં શું પરોવવું પડે? તો આંખને પરોવવી પડે, અને આંખ પરોવો તો દોરો પરોવાય. એમ સત્યમાં તનને નહીં પરોવવાનું, મનને નહીં પરોવવાનું, પણ ચિત્તને પરોવવાની જરૂર છે તો આનંદ પડે. તમે ભોજન કરવા બેઠા, પાંચ વાડકી દૂધપાક પી ગયા, પીરસનારને લાગ્યું સારો દૂધપાક થયો લાગે છે. તમને પૂછ્યું દૂધપાક કેવો છે, એટલે તમે કોણ ઊભા રહો, એક વાટકી પીવું પછી કહું. તો પીરસનારો હસશે નહીં કે પાંચ વાટકી ગટર મળી આવ્યા તારે. તમે હતા, તમે ખાતા હતા, છતાં તમને એનો રસ નથી, તો શું નહોતું તમારી અંદર? તો ચિત્ત એ ભોજનમાં નહોતું. તમે જોજો, પશુ વાગોળતો ને ત્યારે જોજો, બપોરના સમયે ખાધા પછી શાંતિથી બેઠું હોય ત્યારે બધું અંદરથી બહાર કાઢે ને એટલો આમ એકાંતથી શાંતિથી જાણે રસનો અનુભવ ન કરતો હોય, આંખ બંધ કરીને આમ વાગોળે વાગોળે વાગોળતા જાય, રસ ઉતારતી જાય, ફરી પાછું વાગોળે, ફરી રસ ઉતારે. એ રસની અનુભૂતિ એ ચિત્તની અનુભૂતિ છે. ચિત્ત તો જ આનંદ આવે. પછી ભજન હોય, ભોજન હોય, વાતો હોય કે દ્રશ્ય હોય, જ્યાં સુધી ચિત્ત નથી પડ્યું ત્યાં સુધી અનુભૂતિ થતી નથી. આનંદ, વો આનંદ સંત ફકીરી હૈ, સખીરી મેં તો પ્રેમ દીવાની હો ગઈ. આનંદ આનંદમાં પણ ફરક છે. કોઈને પથરા મારવામાં આનંદ આવે છે, કોકને રડાવવામાં આનંદ આવે છે, કોકને આંગળી પકડીને ઊભો કરવામાં આનંદ આવે છે, કોકને પગ પાડવામાં ખેંચવામાં આનંદ આવે છે. પણ આનંદ, સાચો આનંદ કયો? તો મીરા એમ કે છે, વો આનંદ સંત ફકીરી હૈ, સખીરી મેં તો પ્રેમ દીવાની હો ગઈ. ક્યારેક ક્યારેક ઈશ્વરની સામે નાચી જુઓ તમે. સમાજની સામે તો નાચીએ છીએ આપણે, પણ ક્યારેક ક્યારેક મન લાગી જાય ત્યારે ઈશ્વરની સામે થઈ થઈ કરીને નાચશો, એક ક્ષણનો આનંદ એ હજારો તાલીઓ પાડે એના કરતાં પણ અનેક ગણો આનંદ હશે. કારણ ત્યાં હું હુને ભૂલી ગયો. મેં મેરા મેં ભૂલા પડા, ભૂલા ભૂલા ભમતા, મેં મેરા મેં ભૂલા પડા, ભૂલા ભૂલા ભમતા, સતગુરુ મોરે આન મિલે જબ તાર હુઆ એક સુલતા. સતગુરુ મોરે આન મિલે જબ તાર હુઆ એક સુલતા. ઇલેક્ટ્રોનિક સાધનો વાપરીએ છીએ પણ એનું જ્ઞાન નથી આપણને. એક નાની સર્કિટ સર્કિટ જેવો તાર છૂટો પડી ગયો અને આપણે કોઈ એન્જિનિયર પાસે, દુકાનદાર પાસે જઈએ અને પાંચ દસ હજાર રૂપિયા કે ભાઈ દસ હજાર ખર્ચો થશે, બે લાખની વસ્તુ છે. આપણને જ્ઞાન નથી એટલે મૂકી દીધું ને એને કીધું બે દિવસ લાગશે પછી આવજો. કશું જ કરવાનું નથી, ખાલી સર્કિટનો વાયર છૂટો છે એને સોલ્યુશન કરવાનું હતું અને દસ હજાર રૂપિયા લઈ લીધા. કારણ આપણને જ્ઞાન નથી. સદગુરુ મોરે આન મિલે તબા, એ જો સદગુરુની કૃપા થઈ જાય ને આપણો તાર જે અવળો થયેલો છે સુલટો થઈ જાય તો ક્યારેક ક્યારેક એવી અનુભૂતિ થાય છે. સચ્ચિદાનંદ, સત્યમાં ચિત્તને આનંદ પરોસો તો આનંદ આનંદ અને આનંદ જ છે. એવો ઈશ્વર કેવો છે? દુનિયા કોણે બનાવી છે? આપણે તો બધા મેં બનાવ્યું, મેં બનાવ્યું, મેં. આપણે શું બનાવ્યું? આપણે તો ખાલી રૂપિયા જ ખર્ચ્યા. મકાન બનાવનારો કોન્ટ્રાક્ટર તો, મજૂરી કરનારા મજ માણસો હતા, પણ આ દુનિયા કોણે બનાવી? કોણ એનું પોષણ કરે છે અને કોણ એનો વિનાશ કરે છે? સૂવું તો સુવાતું નથી, જાગવું તો જગાતું નથી. એ સુવાડનારો કોણ છે? જગાડનારો કોણ છે? બોલવું તો બોલાતું નથી, એ બોલાવનારો કોણ છે? હાથ હલાવો તો હલાવાતો પણ નથી, એ હલાવનારો કોણ છે? લખવા થઈ ગયો હતો, આપણે એને લખવા કહીએ છીએ, પણ ઈશ્વરે એનો હાથ પકડી લીધો, બસ હવે તારા હાથ હલાવવાનું નહીં. એટલે આપણે કહીએ લખવા થયો, હાથ નકામો થઈ ગયો. એ કોણ છે ચલાવનારો? તો આપણા બધાની અંદર બેઠેલો ઈશ્વર છે. બસ એનો અનુભવ કરો. પહેલાંના સમયમાં દાદા દાદીઓ ઘરમાં નાતા હોય અને એક એક ડબલું પાણી માથા ઉપર રેડતા જાય ને શું બોલે? ગંગા નાયો, યમુના નાયો, જમના નાયો. બસ એ સાચું છે, પણ આપણને આ ડોસીઓ બધી બોલ બોલ કરવા મળી, જો ગંગા ના, ગંગા તો ત્યાં હરિદ્વારમાં છે, અહીં આવી ગઈ. માનસ સેવા છે, મનથી માનો તો ગંગા છે.
તમે તમારી ઉપાસના કરો, તમે તમારી આરાધના કરો. પોતે મુન્ય પોતે શૂન્ય, ચરાચરમાં વ્યાપ્ત રે, પોતે પોતામાં પરહર્યા ત્યારે પોતે તેના તેજ રે. પોતે કહેતા પોતે સુણતા પોતે પોતાનો બોલ રે. બસ આપણે જ બોલ, પહેલાં સાંભળનારો બોલનારો સાંભળે તો જ એને મજા આવે, નહીં તો એને મજા ના આવે. એટલે પહેલું બોલનાર આપણે છે, સાંભળનાર પણ આપણે છે, અને શબ્દને સમજનાર પણ આપણે છે. તાપત્રય વિનાશાય. ચલો સમાધિની અંદર આપણે નીકળી પડીએ. ભાઈ મારી બીમારી કોણ લઈ લેશે? હું પાંચ કરોડ રૂપિયા આપી દઉં. પાંચ કરોડ તો બધાને લેવા છે. બીમારી કે આપી દો, કપડાં કાઢીને કપડાં કાઢીને આપો, પણ બીમારી નીકળતી નથી. એની લેવી છે પણ આપી શકતા નથી. એટલે દુનિયાની સામે આપણે કહી શકતા નથી, પણ કહી શકીએ છીએ કોને? હે ભગવાન મને સારું કરી દે. કારણ એક સક્ષમ છે જે દુઃખને દૂર કરી શકે, ભવિષ્યમાં આવનારે દુઃખને દૂર કરે, આધિ વ્યાધિ ઉપાધિમાંથી દૂર કરી શકે એવો શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અંતે એના શરણમાં જવાનું છે તો પહેલા જ જતા રહીએ તો. સર્વમાર્ગે નષ્ટે ચો ખલો ચકલધર્મિની પ્રાસંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. શ્રીમદ વલ્લભાચાર્ય કહે છે એના આશ્રય રહો, એના શરણમાં રહો.